નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ એકવીસ ઓગસ્ટ હોય અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ દ્વારા આપવામાં આવેલા ભારત બંધનું સમર્થન ડભોઈમાં પણ જોવા મળ્યું. આજ રોજ ડભોઈ વહેલી સવારથી જ દુકાનદારો, લારી ગલ્લા ધારકો વગેરે દ્વારા પોતાના વ્યવસાય બંધ રાખી નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદાને ગેરબંધારણીય ઠેરવી ચુસ્તપણે વિરોધ કર્યો. સુપ્રીમ કોર્ટના અનુસૂચિત અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિને આપવામાં આવેલા આરક્ષણમાં ક્રિમિલિયર લાગુ કરી રાજ્ય સરકારને સ્વતંત્રતા આપવાના ચુકાદાને સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ચંદ્રચૂડ તેમજ અન્ય સાત જજની બેન્ચે આ ચુકાદો આપ્યો હતો, જેનો ડભોઈમાં જડબેસલાક વેપાર ધંધો બંધ રાખી લોકોએ વિરોધ કર્યો હતો. Bureau report, Abid Hussain, Dabhoi.